વાગડ પ્રદેશમાં અડીખમ કિલ્લો કંથકોટ એનું નામ, જ્યાં થયા કંથરનાથજી. ઐતિહાસિક કિલ્લો કંથકોટ. કંથકોટ જે અનેક કાળ સદી યુદ્ધને રાજાઓનો સાક્ષી છે. આજે હું આ જગ્યા એક્સપ્લોર કરવાનો છું. સૌથી પહેલાં આ કિલ્લાના નામકરણ વિશે વાત કરી લઈએ, પછી આપણી જર્નીની શરૂઆત કરીએ. આજથી હજાર વર્ષ પહેલાં આ કંથકોટ પર યોગી કંથરનાથ તપસ્યા કરી રહ્યા હતા. અહીં સિંધના જામ લાખા ગુરારાના પૌત્ર જામ સાડ એક મજબૂત કિલ્લો બંધાવવા માંગતા હતા, પરંતુ તેથી યોગીની તપસ્યામાં ભંગ પડે તેમ હોવાથી કિલ્લો ચનાવા દેવાની એમની ઈચ્છા ન હતી. કહેવાય છે કે યોગી કંથરનાથ પોતાની મંત્ર શક્તિથી દિવસે કિલ્લાનો જેટલો ભાગ તૈયાર થાય એટલો રાત્રે પાડી નાખતા હતા. અહીં યોગી કંથરનાથનું ભવ્ય દેહરું આજે પણ કંથકોટની શાન જાળવી રહ્યું છે અને કંથરનાથજીના નામ પરથી આ કિલ્લાનું નામ કંથકોટ પડ્યું છે.
મિત્રો, આ છે મંદિર કંથરનાથજીનું, ખૂબ જ સુંદર છે. અને મિત્રો, આ તમે જે જોઈ રહ્યા છો એ નાના બાળકોના રમવાની જગ્યા છે, જે પણ આજથી એક વર્ષ પહેલાં આ બની હતી. તમે જુઓ કે આ પ્રકારનું આ અહીંયા એક ખૂબ જ ઐતિહાસિક પ્રાચીન જગ્યા છે કંથરનાથજીની. અને અહીંયા બીજા એક ગુરુ થઈ ગયા, એક સંત મહાત્મા, આ એમનું મંદિર આવેલું છે જે હમણાં જ બન્યું છે. અને અહીંયા આ પ્રકારની એક ખૂબ સુંદર જગ્યા બનાવવામાં આવી છે અને એ પણ ખૂબ સુંદર છે આ રીતે બાળકો માટે, બાળકોને રમવાની. અને આ ખૂબ સુંદર ચબૂતરો બનાવ.
શું છ મહિના અહીંયા પેલા હે ને, હા, જૂના મંદિર હતા તો એ ભૂકંપમાં પડી ગયા.
હમ
તો હું આ એક ડેરી બનાવી, નનકી મંદિર નનકી ના હોય એ બનાવ્યું.
બરાબર બરાબર. હમ
તો હું આ પછી બનાવ્યું ત્રેવીસ તારીખ ત્રેવીસ તારીખે, દર ત્રેવીસ તારીખે.
બરાબર. ત્રેવીસ તારીખ.
આ કિલ્લા ઉપર ચાવડા, જાડેજા, સોલંકી વગેરે શાસકોએ શાસન કર્યું છે. હાલ આ જગ્યા ખંડેર બની ગઈ છે. ભુજ પહેલા રાજધાની રહેલી આજે સાવ ખંડેર બની ગઈ છે. મિત્રો, સમય સમયની વાત હોય છે. એક સમય હતો આ કંથકોટનો, પણ હાલ બસ દરવાજા સિવાય બીજું કશું નથી, જે હજી એ કંથકોટના સંભારણા આપી રહ્યું છે. બે મિત્રો જોડે હું આ જગ્યાનું એક્સપ્લોર કરવાનું કાર્ય શરૂ કરું છું. જૂના મોમાઈ મંદિર અને બે ત્રણ સિક્રેટ જગ્યા આ મિત્રો મને લઈ જાય છે. છેલ્લે અમે પગથિયાથી નીચે ઉતરીને અમારા પ્રવાસનો પણ અંત કરીએ છીએ. મિત્રો, આ જગ્યા ખૂબ ઐતિહાસિક છે, એનું ખૂબ મૂલ્ય છે, આપણે બધા જાણીએ છીએ. આ જગ્યાએ આવવું જોઈએ. હાલ આ જગ્યાનો ખૂબ વિકાસ થયો છે. કંથરનાથજીનું મંદિર, બાળકો રમવાની સુવિધા છે અને બીજું ઘણી સુવિધાઓ, ઘણો વિકાસ અત્યારે આ જગ્યાએ થઈ રહ્યો છે. પણ હા, એ પુરાતન, એ ઇતિહાસ, એ પ્રાચીનતા, એ પારિયાઓ, એ યુદ્ધો, એ રાજાઓ, એ કિલ્લાઓ, એ તમામની જાણે કંથકોટ સાક્ષી ભાવે ઊભું છે.
ત્યાં પણ ખૂબ સુંદર એવું દ્રશ્ય આવી શકે એવું છે અને ખૂબ સુંદર આ રીતે એનું કહી શકાય વિકાસ થયો છે. અહીંયા મંદિર છે કંથરનાથજીનું, પાછળ ગૌશાળા છે, ત્યાં ત્યાં આપણે ગયા હતા અને ત્યાં પણ ખૂબ સુંદર વિકાસ થયો છે એ જગ્યા ઉપર. અને અહીંયા પણ આ પ્રકારનું બનાવવામાં આવ્યું છે, બેસવાની વ્યવસ્થા છે અહીંયા. અને અહીંયા તમે ખૂબ સુંદર નજારો જોઈ શકો છો. તમે જોઈ શકો ઠંડી હવા આવી રહી છે, બપોર થઈ છે તેમ છતાંય જે હવા આવી રહી છે જે ખૂબ સુંદર છે અને ખૂબ સુંદર એવું દ્રશ્ય પણ આપણે જોઈ શકીએ છીએ. આ બધી ટેકરીઓ છે આખી. તમે જોઈ શકો છો કે અહીંયા પાડિયાઓની હારમાળા છે. આનો ઇતિહાસ તમને ખબર છે મિત્રો? ખબર છે? એ ખબર? હાલો, એ ખબર નથી આયા ને. મિત્રો જોઈ શકો છો કે જૈન મંદિર અહીંયા હતું, સોલંકી કાળનું છે, તમે જોઈ શકો. પણ અત્યારે અહીંયા છે નહીં, અહીં મંદિર હતું ને, અત્યારે ખંડેર બની ગયું છે. પહેલાં અહીંયા રાજધાની હતી અને દેદા જાડેજાઓ જે છે અહીંયા શાસન કરતા. અહીંયા કાઠી, ચાવડા ઘણા બધા રાજવંશોએ એમના જે શાસકો અહીંયા શાસન કર્યું. અને આ ખૂબ જૂનું છે, આપણે જોઈએ ત્યારે લાગે કે ખૂબ જૂનું આ ગઢ શહેર હોય. હવે આપણે આ બાજુ જઈએ, આ બાજુ
ભાઈ તમારે એક્સપ્લોર કરાવી થોડું.
મોમાઈ માતાજીનું. ચાલો ચાલો હાલો એક્સપ્લોર કરીએ મિત્રો આ જગ્યા.
એટલે તું આમ પાછો રહે ને તો લે કર.
તો મિત્રો એક સુંદર અને મજાની જગ્યા ઉપર આ ભાઈઓ લઈ આવ્યા છે. ઓહો હો, આખે આખું આ કંથકોટ છે.
એ આમ કબૂતર
આપણે ઓલા રસ્તેથી આવ્યા મિત્રો, અને આખી ટેકરી ઉપર આ આખું કંથકોટ નગર વસેલું. અહીંયા આ દિવાલ કદાચ લાગે, મને લાગે. તો મિત્રો કંથકોટ ગામ ત્યાંથી લઈને આ અહીંયા સુધી વિસ્તરેલું છે. કઈ આયરી છે કંથકોટમાં આવેલી જૂની સીડીઓ, જે ઘણા બધા વર્ષો પહેલાં બનાવવામાં આવી હશે એવું લાગી રહ્યું છે અને છેલ્લે સુધી છે શેઠ. તમે જોઈ શકો છો ઉપર, અને ખૂબ જ મજબૂત પથ્થરથી બનાવવામાં આવેલી છે.
થોડો નહીં ભાઈ, પડો.
મિત્રો, આમ આ કંથકોટ ભ્રમણ અમારું પૂરું થયું. હાલ આ જગ્યાઓનો ખૂબ વિકાસ થયો છે. એ પાળિયાઓ, એ શુરાતન, એ સંતો, એ યોગીઓ, એ તમામનું સંભારણું છે આ કંથકોટ. જગજૂની વિરાસત, અનેક સદીઓ કાળના યુદ્ધોનું સંભારણું છે આ કંથકોટ. મિત્રો, આ જગ્યાએ જ્યારે આવીએ આપણે, અત્યારે તો કશું નથી, માત્ર એક દરવાજો તમને જોવા મળશે, બીજું કશું અહીંયા નથી. સૂર્ય મંદિર, મહાવીર સ્વામીનું મંદિર, કશું પણ નથી. પણ આ જે જગ્યા છે એ આપણા સમક્ષ એ સમયનું સંભારણું પૂરું પાડે છે.